સુરતના ડાયમંડ હોસ્પિટલમાં દાખલ અગિયાર દિવસના કોરોના પોઝિટિવ બાળકને પ્લાઝમાની જરૂર ઊભી થતા સુરત શહેરના માજી મેયર ડોક્ટર જગદીશભાઈ પટેલ દ્વારા પ્લાઝમા ડોનેટ કરવામાં આવ્યું હતું. સુરતમાં કોરોનાનો કાળો કેર વર્તાઈ ચૂક્યો છે અને કોરોનાની મહામારી વચ્ચે નાના બાળકોની સાથે યુવાઓમાં પણ ભય ફેલાયો છે. તે સુરતના કતારગામ ખાતે આવેલા કિરણ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અગિયાર દિવસના કોરોનાગ્રસ્ત બાળકને પ્લાઝમા ડોનેટની જરૂર હોય, જેથી તેના માટે પ્લાઝમા ડોનેટની શોધ કરાઈ હતી, જેમાં બાળકનું બ્લડ ગ્રુપ માજી મેયર ડોક્ટર જગદીશ પટેલના બ્લડ ગ્રુપ સાથે મેચ થયો હતો, જેથી બાળકનો જીવ બચાવવા તાત્કાલિક ડોક્ટર જગદીશ પટેલ દ્વારા પ્લાઝમા ડોનેટ કરાયો હતો.
સુરત શહેરમાં જે રીતે કોવિડ નાઇન્ટીનની બીમારીનું સંક્રમણ વધી રહ્યું છે તે રીતે એની સામે વહીવટીતંત્ર, તબીબો અને આરોગ્યના તમામ એ ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યક્તિ મજબૂત અને મક્કમ મુકાબલો કરી રહ્યા છે. એની સારવાર માટે જે કંઈ રિસોર્સિસ ઉપલબ્ધ કરવાના હોય એના માટે પણ તમામ પ્રયત્ન થઈ રહ્યા છે. એમાંનો એક પ્રયાસ એટલે જે સારવાર હેઠળ દર્દી હોય ને જેમની હાલત ગંભીર હોય એની રોગ પ્રતિકારક શક્તિ ઝડપથી વધે અને આ કોરોના સંક્રમણનો મુકાબલો કરી શકે એટલા માટે એને પૂરતું એન્ટીબોડી ધરાવતું પ્લાઝમા આપીને એનું જીવન બચાવવાનો એક અસરકારક ઉપાય હોય છે. આ મુજબ ગઈકાલે એક સમાચાર મારા સુધી આવ્યા કે એક અગિયાર દિવસની નાનકડી બાળકીને કોરોનાનું સંક્રમણ થયું છે અને એની સારવાર ચાલી રહી છે અને કોઈને આ પ્લાઝમાનું ગ્રુપ જો મેચ થતું હોય તો આપવા માટે એમાં જાણ કરવામાં આવી હતી. બાય ચાન્સ એવું બન્યું કે મારું ગ્રુપ પણ એ જ હતું, એલિજિબિલિટી પણ હતી, એટલે મને એમ થયું કે સમય બગાડવાના બદલે સીધા જ બધા જ પેરામીટર્સ મેચ થતા હોય તો કદાચ આવો એક પ્રયાસ કરવો જોઈએ. અને એના ભાગરૂપે સદભાગ્યે બધા જ પેરામીટર મેચ થતા હતા, એટલે આજે એ પ્લાઝમા અહીંયા સ્મીમેર બ્લડ બેંક ખાતે આપવા આપવા માટે આવવાનું થયું. અત્યારનો શેડ્યુલ હતો એ મુજબ મારી સાથે સ્થાનિક ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી અને કોર્પોરેટર મિત્રો, કાર્યકર્તા મિત્રો પણ એમને આ સમાચાર મળતા એ જે સેવા કાર્ય સામે કરી રહ્યા છે આજ કેમ્પસમાં, ત્યાંથી એ લોકો પણ સાથે જોડાયા છે. અને ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈએ તો આ અગાઉ પણ પ્લાઝમા ડોનેટ કર્યું છે અને એમના ગ્રુપનું વખતો વખત જ્યારે પણ જરૂરિયાત હોય અને એલિજિબિલિટી થાય તે વખતે એ પણ આપી રહ્યા છે. એટલે મને એમ થયું કે એમના સથવારે હું પણ એમના અનુભવના કારણે કદાચ કંઈક વાત પૂછવી હોય તો પૂછી શકું, એટલે મારા બધા જ મિત્રો મારી સાથે જોડાયા છે.
સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે માજી મેયર ડોક્ટર જગદીશ પટેલ દ્વારા એક માસૂમને પ્લાઝમા ડોનેટ કરી ખરેખર પોતાની માનવ સેવા દેખાડી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.